આજ રોજ તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા જે દરમિયાન બાતમી મળે કે મનીષ ડાભી રહેઠાણ ખીજડાવાળી શેરી ફટવા ભાવનગર વાળો સફેદ કલરની રજિસ્ટર નંબરથી જે ટેન ડબલ્યુ સેવન ડબલ ઝીરો ટુ વાળી એમ્બ્યુલન્સના ખાનામાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ તારૂનો જથ્થો ભરીને ભાવનગર અમદાવાદ હાઈવે ધોલેરા તરફના રોડ તરફથી નારી ચોકડી થઈ ભાવનગર શહેરમાં પ્રવેશ થવાનો હતો જે બાતમી આધારે ભાવનગર અમદાવાદ હાઈવે નારી ગામના તળાવ પાસે સામે તરફથી ચોકડી તરફ જતા રોડ ઉપર રહેતા નામનો એમ્બ્યુલન્સ સાથે પસાર થતા તેમને અટકાવી તલાસી લેતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દાનની કંપની સિલ્પેક બોટલ નંગ એકસો બાણું કિંમત રૂપિયા ત્રેવીસ હજાર ચાલીસ તેમજ મોબાઈલ સહિત સફેદ કલરની ફોર્સ કંપનીનો ટેમ્પો ટ્રાવેલ્સ એમ્બ્યુલન્સ સહિત સાતસો નેવું નો મુદ્દાવાળો સાથે ઝડપી તેના વિરુદ્ધ ભાવનગર શહેર વર્તેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અશ્વિન સોલંકી ન્યૂઝ ભાવનગર